હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, શિયાળો ચાલી રહ્યો છે. શિયાળામાં તમારે સ્કિનને એકદમ ચમકાવવી છે. શિયાળામાં તમારી સ્કિન જે ડ્રાય થઈ ગઈ છે, સ્કિનને ચમકાવવી હોય તો આ ઉપાય તમારા માટે છે. ચલો આપણે જોઈએ કે કેવી રીતે ઘરે બેઠા જ આપણે શિયાળામાં માત્ર 1 જ રૂપિયાના ખર્ચમાં શિયાળામાં સ્કિનને એકદમ આપણે ચમકાવી શકીએ છીએ, એકદમ ગ્લોમાં લાવી શકીએ છીએ. તો અહીંયા આપણે એકદમ શિયાળા રિગાર્ડિંગ જ જે ફેસ પેક બનાવ્યું છે, બધી સ્કિન માટે અપ્લાય કરી શકાય છે. ડ્રાય સ્કિન હોય, સેન્સિટિવ સ્કિન હોય, ઓઇલી સ્કિન હોય કે પછી એકદમ રફ સ્કિન કેમ ના થાય, સ્કિન તમારી બ્લેક હોય તો પણ તમારી સ્કિનને ગોરી કરશે. તો અહીંયા સૌથી પહેલાં મેં દહીં લીધું છે. દહીં એકદમ ફ્રેશ લેવાનું, તાજું લેવાનું, મોડું લઈએ, કારણ કે એકદમ તાજું અને મોડું દહીં હોય એમાં મોઇશ્ચરનું પ્રમાણ વધારે હોય છે, જે આપણી સ્કિનને ખૂબ સારું કરતું હોય છે. અહીંયા આપણે ચોખાનો અને ચણાનો લોટ એક ચમચી મિક્સ કરીને લેવાનો છે. ચણાનો અને ચોખાનો લોટ એટલા માટે કે ચણાનો લોટ સ્કિન એકદમ ગોરી બનાવે છે. દહીં આપણા શરીર સ્કિન હોય એને બ્લીચ કરે છે, એકદમ વ્હાઇટ કરવાનું કામ કરે છે, મોઇશ્ચર કરવાનું કામ કરે છે. અને ચોખા છે તો ચોખાની અંદર જે મિનરલ્સ, વિટામિન છે તે આપણી સ્કિનને શાઇની બનાવે છે. તો અહીંયા તમારી સ્કિન એકદમ સોફ્ટ અને મુલાયમ દહીં બનાવશે, તમારી સ્કિન ગોરી ચણાનો લોટ કરશે અને તમારી સ્કિનને ચમકતી કરશે ચોખાનો લોટ. તો ટૂંકમાં મેં છે ને એક વાટકી, સોરી, એક ચમચી ઢોકળાનો જે લોટ હોય છે એ જ લીધો છે મિક્સ કરેલો. તો અહીંયા એ જ લેવાનો તમારે, જે દરદરું હોય અને જ્યારે તમે રબ કરો એટલે વન ટાઈપ ઓફ સ્ક્રબ થઈ જાય છે. તો અહીંયા આપણે સરસ રીતે હલાવી લઈએ. તો અહીંયા પેસ્ટ બનીને રેડી છે. આ તૈયાર કરેલી પેસ્ટ તમારા ફેસ પર તમારે 15થી 20 મિનિટ માટે અપ્લાય કરવાની છે, સવારે કે સાંજે કે ક્યારે તમે ફ્રી ટાઈમ હોય ત્યારે. અને પછી તમારા જે ફેસ હોય એને તમે સ્ક્રબ કરો છો, એ જ રીતે રબ કરતાં કરતાં તમારે ફેસ પરથી આ રિમૂવ કરવાનું છે આ ફેસ પેક. તો બસ તમે આ પ્રયોગ 8 દિવસ કન્ટિન્યુ કરો. 8 જ દિવસમાં ખરેખર તમારી સ્કિન, કોઈ પૂછશે કે શું પાર્લરમાં ગયા હતા, ફેશિયલ કરાવ્યું છે, કયું ફેશિયલ કરાવ્યું છે, એવું થઈ જશે. તો અહીંયા એકદમ સસ્તામાં સસ્તું પડશે. તમારા પાસે ઢોકળાનો લોટ નથી તો એકલો ચોખાનો લોટ અથવા ચણાના લોટથી પણ તમે આ ફેસ પેક બનાવી શકો છો. તો ખરેખર આ રેસીપી ખૂબ સરસ મજાની છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. અને શિયાળામાં માત્ર ને માત્ર આ એક ચમચી ઘરેલું ફેસ પેક લગાવો અને સ્કિનને એકદમ ગોરી, એકદમ સોફ્ટ અને એકદમ મુલાયમ બનાવો.